સુરતમાં કેન્દ્રીય મંત્રી CR પાટીલની અધ્યક્ષતામાં ઉધના સ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પદાધિકારીઓ, ધારાસભ્યો અને કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. CR પાટીલે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. પાટીલે સરકારી શાળામાં શિક્ષણ સ્તર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પ્રશંસા કરી કહ્યું હતું કે બાળકોને અબ્દુલ કલામ બનાવવાનો સંકલ્પ કરો. શિક્ષકો બાળકોને ઠપકો આપે તો વાલીઓએ લડવા જવું નહીં. CR પાટીલે જણાવ્યું હતું કે વડાપ્રધાને નાનામાં નાના ગામ સુધી શાળા પ્રવેશોત્સવનું અભિયાન પહોંચાડ્યું છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે આજે નાના બાળકોને સરળતાથી શાળામાં પ્રવેશ મળી જાય છે, પરંતુ જ્યારે બાળકો મોટા થાય છે ત્યારે તેમને પ્રવેશ મેળવવામાં મુશ્કેલી પડે છે, જેના કારણે તેમનું ભવિષ્ય બગડે છે અને તેના પરિણામે સમાજને ભોગવવું પડે છે. પટેલે યાદ અપાવ્યું હતું કે આ કાર્યક્રમ એક એક ગામમાં 3 દિવસ સુધી ચાલવામાં આવ્યો હતો અને આજે તેના સારા પરિણામો જોવા મળી રહ્યા છે. તેમણે વડાપ્રધાનનો આભાર વ્યક્ત કરતા કહ્યું કે પહેલા જ્યારે બાળકને માતા અથવા બા બાળકને શાળાએ મૂકવા આવતા ત્યારે તેમની આંખોમાં આંસુ જોવા મળતા હતા, પરંતુ આજે બાળકો હસતા હસતા શાળાએ આવે છે અને બીજા બાળકો સાથે ભળી જાય છે. સુરત મહાનગરપાલિકાની શાળાઓના શિક્ષણ સ્તરની પ્રશંસા કરતી CR પાટીલે જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાની શાળાઓમાં બાળકોનું શિક્ષણનું સ્તર સૌથી શ્રેષ્ઠ છે.